વાહ પ્રભુ વાહ, આટલા કાનાના દર્શન હો ગયે. જય કાનાજી, કૃપા બનાએ રખના હમ પર.
પંચતત્વ કી જય.
પંચતત્વ.
Gauranga Nityananda.
Gaurang Nityanand Krishna Balram.
Krishna Balaram.
જય મહારાજ. ભારતનું પ્રથમ ગામ માણા ગામ.
પ્રથમ ગામ ભારતનું માણા ગામ.
વ્યાસ ગુફા. આ જગ્યાએ 16 શાસ્ત્ર 18 પુરાણ અહીં જ લખાયેલા હતા. આ છે એ વ્યાસ ગુફા અને લખેલા હતા ગણપતિ ભગવાને. રામ રામ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ. આ પહાડો છે ને, આની વચ્ચેમાં સરસ્વતીનો આટલો ઊંચો પહાડ છે અને આ પહાડની અહીંયા નીચે માતાજીનું મંદિર છે. આ છે ને આ અહીંના મહિલાઓ બહેનો છે અને આ છે ને જો સ્વેટર ગૂંથે છે. આપણે જે સ્વેટરને પહેરીએ ને ગરમ, એ ગૂંથે છે અને એનો ટ્રેડિશ દેખાય છે ને, આ સ્વર્ગ દ્વાર છે. આ સ્વર્ગ દ્વાર છે. હા, અહીંયાથી પાંડવો હાલતા થયા હતા જો આ રીતે. અને આ તમે જુઓ ને, આ પહાડને જોવો ને ત્યાં જ તમને મોક્ષને દેનારા ભગવાન નારાયણ એટલે કે બદ્રી વિશાલના દર્શન કરી અને ત્યાર પછી અમે જ્યાં જે સ્થળેથી પાંડવો સ્વર્ગે ગયા હતા એ સ્વર્ગદ્વાર જ્યાં આવેલું છે એ સ્થળના દર્શન કરવા માટે માણા ગામ અમે અત્યારે જઈ રહ્યા છીએ. તો હવે હું તમને સંપૂર્ણ માણા ગામના દર્શન કરાવીશ, તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. ભારતનું પ્રથમ ગામ માણા ગામ. ભારતનું પ્રથમ ગામ માણા ગામ અને અહીંયા ખૂબ ઠંડી છે. કેટલા કેટલા અમે સ્વેટર પહેર્યા છે અને આ રીતે જો છે. હવે તમને હું માણા ગામની સફર કરાવીશ. અને આ સામે જો બરફ વરસે છે. પ્રકૃતિની વચ્ચે વસેલું માણા ગામ. આ તમે જુઓ છો ને એ આખું માણા ગામ છે. આવી રીતે પહાડની વચ્ચે આપણું પહેલું ગામ માણા ગામ. હવે તમે દ્રશ્ય જુઓ છો એ માણા ગામના છે. આવું સરસ છે માણા ગામ, આટલું છે લાંબુ અને આ ઘાટીઓની વચ્ચે છે વસેલું. ભારત અને નેપાળની સરહદે આવેલું આ ભારતનું છેલ્લું ગામ કહેવાતું હતું, પરંતુ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ ગામને પહેલું ગામ એટલે ભારતનું પહેલું ગામ તરીકે નામ આપ્યું છે અને આ ગેટનું ત્યાર પછી નિર્માણ થયું છે. તો આ જુઓ માણા ગામ, ભારતનું પ્રથમ ગામ માણા ગામ.
પ્રથમ ગામ ભારતનું માણા ગામ.
હવે અહીંથી અમે તમને પૂરું માણા ગામ બતાવશું.
હા.
આ લોકો વણાટ કામ કરીને આ છે ને ઘેટાનું ઊન છે અને આ ઊનમાંથી એ ગરમ વસ્ત્ર બનાવે, એ સુકવવા રાખ્યું છે ધોઈને. જો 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 આ છે ને અહીંના મહિલાઓ બહેનો છે અને આ છે ને જો સ્વેટર ગૂંથે છે. આપણે જે સ્વેટરને પહેરીને ગરમ એ ગૂંથે છે અને એને એનો ટ્રેડિશનલ જે પોશાક છે ને ધોસું એ પહેર્યું છે. જો કેવા બેઠા છે. આ માણા ગામની બજાર, અહીંયા બધું ગરમ કપડાં ને એવું વધારે મળે. સાઈડ કરો, પીઠું જાય છે.
અહીંથી હવે અમે ગણેશ ગુફા અને ત્યાર પછી વ્યાસ ગુફા આવેલી છે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
હાલી શકે હાલીને જાય, બાકી વડીલો હોય ને આવી રીતે
એ ગુફાની અંદર જ ભગવાન ગણપતિ મહારાજ અને વ્યાસજીએ આપણા શાસ્ત્ર જીવાત્માને મોક્ષ દેનાર ભગવાન કૃષ્ણની લીલાઓથી ભરપૂર શ્રીમદ ભાગવતજીની રચના આ ગુફાની અંદર થઈ હતી અને એ કઈ રીતે થઈ હતી એ આપણે જિજ્ઞેશ દાદાના મુખે સાંભળીએ અને ગુફાના દર્શન કરીએ.
અત્યારે અમે ગણેશ વ્યાસ ગુફા, ગણેશજીએ જ્યાં વ્યાસ.
અને એ ભાગવતને ભાખવાની વાત કરી. પછી નારદજીએ ચતુશ્લોકી ભાગવત જે એના પિતા બ્રહ્મા પાસેથી મળ્યું હતું, એ નારદજીએ બ્રહ્મા પાસેથી મળેલું ભાગવત એણે ભગવાન વ્યાસને આપ્યું અને વ્યાસજીએ ગણપતિ દાદાને લખવા માટે કહ્યું તો ગણપતિ લખવા બેઠા અને વ્યાસજી સમાધિ ભાષામાં ગ્રંથ બોલતા જાય અને ભગવાન ગણપતિ લખતા જાય. 4 શ્લોકમાંથી 18,000 શ્લોક કર્યા. 12 સ્કંદ, 335 અધ્યાય અને 18,000 શ્લોક, 5,76,000 અક્ષર વાળો ભાગવત જેવો ગ્રંથ લખાયો ભગવાન વ્યાસજીના હાથે. અને આ ભાગવતની મહિમા કેટલો? આ ભાગવતને એક આંબો બતાવ્યો, નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. નિગમ એટલે વેદ, આ વેદનું ફળ છે ભાગવત.
આ ભારતની છેલ્લી ચાની દુકાન હતી, પણ હવે આને પહેલી ચાની દુકાન કહેવાય છે. નેપાળ સરહદે આવેલ વ્યાસજીની ગુફાએ અમને એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. અહીં ઘણી સંખ્યામાં આવેલા ફોરેનર ભગવાન કૃષ્ણ પરમાત્માની જે ભક્તિ કરી રહ્યા હતા એ હું અત્યારે તમને બતાવી રહી છું.
રામ રામ હરે કૃષ્ણ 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 રામ હરે રામ રામ.
હરે હરે
હરે કૃષ્ણ હરે કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, રામ રામ રામ, હરે હરે કૃષ્ણ. હું કેવી લાગી વ્યાસજીની ગુફા?
બહુ સરસ હો, મસ્ત
મસ્ત.
અંદર ગુફા છે, પરિક્રમા કરવાની છે ગણપતિ ભગવાનની, બહુ સરસ.
ગણપતિ ભગવાન. માણા ગામમાં આવેલા વેદ વ્યાસ ગુફા કે ને ગણપતિ ભગવાન અહીંયા આપણા ચાર 16 શાસ્ત્ર 18 પુરાણ સર્વે અહીંયા લખેલું એ આ ગુફા છે. કોબીની જો આ પાલક, આ લોકોને જો નાના નાના ખેતર હોય ને એમાં વાવી લે. આ પાલક છે અને આ છે ને પત્તા આપણી કોબી. જો જે આ બધું ઘરે જ આ લોકો વાવે અને આ એનું ખેતર છે અને બાજુમાં આવી રીતે આ એનું ઘર છે. અને આ ઘર છે ને ત્યાં દુકાન છે અને જે ગૂંથે ને એ બધું અહીંયા જ વેચતા હોય. આ રીતે જો વડીલ બા છે એ વેપાર કરી રહ્યા છે. આ એની દુકાન છે. વયોવૃદ્ધ બા છે, એણે એનું પારંપરિક ટ્રેડિશનલ પોશાક પહેર્યો છે. છે ભીમશિલા અને સરસ્વતી ઉદ્ગમ સ્થાન. તો હવે આપણે ત્યાં જાશું દર્શન કરવા.
માણા ગામ ખૂબ ઊંચાઈ ઉપર આવેલું હોવાથી અહીં 6 મહિના માઇનસ તાપમાન હોય છે, એટલે અહીંના ગામના માણસો છે એ 6 મહિના નીચાણવાળા વિસ્તારોમાં વસવાટ કરે છે અને મિલિટરી આ લોકોના ઘરનું ધ્યાન રાખે છે.
જય ભોલેનાથ. બાબાજી ધૂની થકા કે બેઠે હુએ હે. નમન હો નમન હો. આ છે, આ પહાડો છે. આ પહાડોની નીચે માં સરસ્વતીનું સુંદર માં સરસ્વતીની મૂર્તિ છે અને માં સરસ્વતીનું ઉદ્ગમ સ્થાન. અને માતાજી એટલા વેગથી આવે છે, જુઓ એકદમ સફેદ પાણી અને અવાજ જો, આ અવાજ જુઓ, માતાજીનો અવાજ બહુ છે. ખૂબ વેગથી માં સરસ્વતી છે ને આગળ વધી રહ્યા છે. આટલા વેગથી ગંગાજી પણ નથી જતા, આપણે જોયું ને, એટલો સરસ્વતી માતાજીનો વેગ છે. અને અહીંયા જ માતાજી પછી લુપ્ત થઈ જાય છે આગળ જતા. આ માં સરસ્વતીનું મંદિર છે. આ પહાડો છે ને આની વચ્ચે માં સરસ્વતીનું આટલો ઊંચો પહાડ છે અને આ પહાડની અહીંયા નીચે માતાજીનું મંદિર છે.
માતા સરસ્વતીના દર્શન આપણે કરવા હોય તો અહીં માતાજીનું જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં જ આવવું પડે.
અહીં માતા ખૂબ વેગથી વહે છે અને એનો ખૂબ જોરદાર અવાજ થાય છે. આ અવાજ બાજુમાં જ આવેલી વ્યાસ ગુફામાં વ્યાસજીને શાસ્ત્ર લખવામાં ખલેલ પહોંચાડતો હતો, એટલે વ્યાસજીના શ્રાપથી માતા સરસ્વતી અહીં થોડેક ચાલતા જ લુપ્ત થઈ જાય છે અને માં અલકનંદામાં એ ભળી જાય છે. એટલે અહીંથી એ અલકનંદા સ્વરૂપે આગળ વહે છે.
શિલા છે, આ ભીમશિલા છે ને, આ ભીમે જ્યારે હિમાલયમાં આવ્યા ત્યારે આવી શકે એમ નહોતા દ્રૌપદી, ત્યારે આ શિલા છે એ આડી રાખી દીધી હતી. આ શિલા આડી રાખી દીધી હતી ને એટલે પુલ બની ગયો હતો. જો આ તમને પુલ, એ આ ભીમશિલા છે. આ નીચે વહે છે માં સરસ્વતી. ત્યારે સ્વર્ગારોહણ કરવા છે, સ્વર્ગ દ્વાર ગયા હતા, સ્વર્ગે ગયા હતા. એ આ છે પહાડ, આ એની ચોટી છે, આ નીચે પહાડ અને આ રીતે છે ને આ જે તમને આ દેખાય છે ને આ સ્વર્ગ દ્વાર છે, આ સ્વર્ગ દ્વાર છે. હા, અહીંયાથી પાંડવો હાલતા થયા હતા જો આ રીતે, અને આ આકરા ચડાણ ચડી આકરી ભક્તિ કરી અને પછી ભગવાનને પામવાના છે. આ રીતે આ સ્વર્ગારોહિણી, પાંડવો અહીંથી સ્વર્ગ ગયા, સ્વર્ગ દ્વાર. ખડખડ વહેતા માં સરસ્વતી.
અમારી ચારધામ યાત્રાની અંદર મેં આ સુંદર માણા ગામનો વિડીયો તમારા માટે બનાવેલો છે. મેં આ સુંદર સ્વર્ગના દ્વારની અનુભૂતિ કરી છે, એવી ભગવાન તમને પણ અનુભૂતિ કરાવે એવી પ્રાર્થના. તો વિડીયો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.